તો અમદાવાદના દરિયાપુરમાં શિક્ષક પર હુમલામાં બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ફરહાન અને ફેઝલ નામના બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે મદ્રેસામાં સર્વે કરવા ગયેલા શિક્ષક પર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કરી સર્વેની કામગીરીમાં દખલગીરી કરવામાં આવી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, ગઈકાલે આચાર્ય પર હુમલાની ઘટના બની હતી અને દરિયાપુરમાં હવે શિક્ષક પર હુમલામાં બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. અનિતા.
જી ખાસ, જે પ્રકારે દરિયાપુરમાં જે મદ્રેસાની અંદર જે સર્વેને લઈને કામગીરી જે સોંપવામાં આવી હતી તેને લઈને જ્યારે આચાર્ય જે પોતે દરિયાપુરની આ મદ્રેસા છે ત્યાં ચેક કરવા માટે ગયા હતા અને ચેક દરમિયાન જે ફરહાન અને ફેઝલ નામના બે દ્વારા તેમની પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને શિક્ષક દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને અનુસંધાને હાલ તો આ ફરહાન અને ફેઝલની દરિયાપુર પોલીસ દ્વારા ધરપકડ કરી છે. મહત્વનું છે કે જે પ્રકારે આદેશ આપવામાં આવ્યો હતો જેને લઈને આચાર્ય અને જે શિક્ષક છે તેને મદ્રેસામાં સર્વે શરૂ કર્યું હતું, કારણ કે જે પ્રકારે બાળકોને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે તેની કામગીરીને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. જે આદેશ દરમિયાન સર્વેની કામગીરી વખતે શિક્ષકો પર હુમલો કરીને જે તેમની જે ફરજ હતી તેમાં દખલગીરી કરવાને લઈને પોલીસે ગુનો દાખલ કરીને હાલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જી
જી, આભાર અનિતા વિગત આપવા બદલ. તો ગઈકાલે મદ્રેસામાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર હુમલો કરવામાં આવ્યો હતો. ફરજ પર દખલગીરી કરતા બે શખ્સોને આખરે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. હુમલો કરીને સર્વેની કામગીરીમાં દખલગીરી કરવામાં આવી હતી. અમદાવાદના દરિયાપુરની આ ઘટના. મધ્યપ્રદેશના